સરપંચ, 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 જો કે સરપંચ બારમાં પડ્યા. સરપંચ,
શું બોલો,
સરપંચ તમે બારમાં પડ્યા છો તો તારે મેં કેટલા ડુકા પાડ્યા, તમે અભળતા ચમ નથી સરપંચ?
તો બારમાં પડ્યા ના વાપરો લ્યો વળી અમે શું હતી તો કોમ શું હતું કોને કયો રોડ
ચમ તમે તો રોડ પાસ થયો તો રોડ ચમ બનાવતા નહીં સરપંચ? આપડા રહ્યો આ
થઈ જાય પાસ પાસ થઈ ગયો તો થઈ જાય, બની જાય વળી. શું એમાં
બે વર્ષથી પાસ થયેલો પડ્યો સરપંચ.
એ કોઈ મારા હાથમાં નથી,
પણ સરપંચ તમે રોડ ચમ બનાવો? સરકારે બનાવવાનો કે તમારે બનાવવાનો સરપંચ?
મારે નહીં બનાવવાનું. સરકાર આગળની ગ્રાન્ટ આવશે તાર બનશે.
સરપંચ સરકાર હાલે કે ના હાલે, પણ તમે ના બનાવી કહેતા હતા, મને આપી દો રોડ બનાવવા.
શું હાલ તમને? મેં તમને શું કીધું કે રોડ પાસ થઈ ગયો, આગળની ગ્રાન્ટ આવશે તો રોડ બનશે ને, કે આજે નહીં બને કાલે નહીં બને.
એ ગાન ગાંઠ ના જોવાનું હોય સરપંચ. આપણે
એ કોઈ તમારે કોઈ ગાડી બીજી નહીં તો તમે રોડ વગર બેઠા છો હાલ. હા,
સાધન હોય કે ના હોય પણ ગારો થાય છે.
મેં તમને શું કીધું કે રોડ પાસ થઈ ગયો હોય, ગ્રાન્ટ આવશે તો રોડ બનશે ને, કે આજે નહીં બને કાલે નહીં બને. એટલે આ મારા હાલ છે મિટિંગ.
પણ ગાડ તો બાર વર્ષે બાર વર્ષે પાસ થાય સરપંચ.
બાર વર્ષે આવે ને તેર વર્ષે આવે, કોઈ નક્કી ના હોવાનું.
સરપંચ ફટાફટ કરો ને સરપંચ.
તો કોઈ મારા હાથમાં નહીં, ફટાફટ થઈ જાય રોડ.
તો કુના હાથમાં આવે સરપંચ?
આગળ છે આ જો હવે રોડ થઈ જાય તો એ ચિંતા મત કરો તમે. મારા હાલ મિટિંગ છે અર્જન્ટ, હું મિટિંગમાં જાઉં છું.
અમારો સરપંચ કાયમીની મિટિંગ જ હોય ને સરપંચ.
અમારે તો મિટિંગ જ હોય તાન, શું હોય તાન?
સરપંચ તમારી તો મિટિંગનું મટી જ ના સરપંચ.
મેં તમે શું કીધું, રોડ થઈ જાય તમારે, એ ચિંતા મત કરો તમે. હું હાલ મિટિંગમાં જાઉં છું, તમારે રોડની હાલ મિટિંગ હાલ છે ને, એમાં હું રોડની બધું કાગળે ઓકે કરીને તૈયાર કરીને નાખું, બરોબર?
પાકું સરપંચ?
પાકું. હો.
સરપંચ હેકાર તો રોડ ના કરે તો સરપંચ ને મારું હેકાર તો સરપંચ રોડ ના કરે. એની તો શેરીઓ શેરીઓ રોડ કરીને છે સરપંચ એ ને હોય સરપંચ ને રોડ કરતા જોર આવે. સરપંચ ના કરે તો મારું હરકા તો ગોમ સભા ભેગી કરું.
હા ભત્રીજા, બૂમ તો પાડે, પેસેન્જર આવી
એ વીસ રૂપિયા વીસ રૂપિયા ઉપર પડા વીસ રૂપિયા વીસ રૂપિયા પડી પડી વાગે પચાસ રૂપિયા પચાસ રૂપિયા એમ કર નસા લે.
તાણી. હા એમ ફટાફટ કોરી મોરી ફર, કો પેસેન્જર ગોતી ગોતી લાય. તાણી
એ વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ રૂપિયા
હું તો પેસેન્જર ખાલી વાંચું જ.
પચાસ રૂપિયા પડી પડી વાગે પચાસ રૂપિયા. કાકા આ એક ગડો કઈ નો નોકરી ના કરતા.
ભત્રીજા હા પકડી બિહાર
એ ઓમાય કરતા જાવું હે
બિહાર દે, બિહાર દે, પૂછ મત, બિહાર દે
ઉપર પડા જાંગ કે કાકા રહ્યો
નસ મોય.
કોરે હું બિહારું આમ કથી આજ અલ્લે
હા હા
હું હે ને
બેજો
આ ગાડું ભઈ જાય ના મા વજનજી.
હું પાછો કોઈ કાકા હેરાન નહીં કરતો પાછો.
પેસેન્જર ને હેરાન ના કરવાનું, ઇજ્જતથી બેહારવાનું.
હા હા, ઇજ્જતથી બેહારવાનો. ઘડિયા પર મુંબઈ લાવું હું.
ક્યાં ગામ જાવું ભાઈ?
ઉપર પડા.
ઉપર પડા
હા, કેટલું ભાડું હે?
પચાસ રૂપિયા આલો રા પેલા.
હાલ નહીં આવે, પેલા પોકળ તો ચાલ છે કે નહીં હાલ.
હા તો પોકાડી આલજો હળો.
કોઈ ખોટો બધો કોણ પૈસા પૈસા ના માગવાના કાકા.
તો ઘેર તારી કાચી હિસાબ માંગશે તો હોદ નો
વિચાર વાત તમે
તાણી તું બે પેસેન્જર લાય બોલે.
કાકા કોઈ પેસેન્જર ના મળ્યું.
હા બેસ ઘણી વાર બેસ આવશે.
એ ગાડામાં મોડું થાય છે.
આ મકી ભાઈ થાય
મોડું થતું બસો રૂપિયા આલ દે, અમે હાલ હેડે પરા.
હું તો પચાસ રૂપિયા લો, વીસ રૂપિયા લ્યો, તને હાલો.
તારે એકલા હારું કોઈ પેસેન્જર ના હેડે પણ અમે કોઈ વાત કરે છે.
તાણી એ અમને હેડે તારે એકલા હાટું
ના, આ રિક્ષા હું રિક્ષા બે જાય, બીજી રિક્ષા પર
કોઈ ના બેહારે અમારે છે ભાઈ.
ચમ ના બિહારે?
રિક્ષા બેહારું
પૈસા બધા બિહાર બધા.
પછી જા ગરમી નહીં કરતો ના ઉપર રે
ના ઉભો રે, જોરુબાની સાપ છે કાકા એમ તો તાણી કહેતા કે સાધુ ને સૌથી મોટું જોરુબાનું માથું તાણી પછી.
સાપ છે માથું તાણી. ટૂંકો બા ટૂંકો બા ટૂંકો બા.
એ ઉપર પડા ઉપર પડા ઉપર પડા.
એનું માથું એની જીભ મોટી.
પચાસ પચાસ પડી પડી વાગે.
હા પચાસ પચાસ પડી પડી વાગે.
કાકા બે આયા. હા હા, ગાડી ઉપર પડા પડી પડી વાગે.
બે પૂછ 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 કે ચો આગળ જાવું પેલો પૂછ. ઉપર પડા
ઉપર પડે તો બેસી જાજો, હેડજો.
પણ ભાડું અફો કરો લા પચાસ વીસ
ચાલ દે.
બેહો કાકા.
બે જા.
હજી બે આવ તો સારું હતું.
ઓય ઓય ઓય, ના હોય બરોબર.
હજી બે લેવા પડશે.
જોય
ઉપર પડા ઉપર પડા ઉપર પડા ઉપર પડા ઉપર પડા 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 પડા.
કોઈ ગયા પચ પચ પડી પડી કોઈ ના મોડું થઈ જાડો.
લાડ લાડ મોડું થઈ ગયું. હળો મારજી કિક.
આ ઉપર પડે લઈ જાય.
ઠીક નહીં મારે ધક્કો થયો
હા થોડો થોડો છેલ છેલ ધક્કો. હા ભાઈ હા બે જોડો ભતીજા
એ કાકા, કેટલી વાર થાય ને ફટાફટ મોડ થાય તો.
હા
તું ભાડું ઉઘરાય.
હા,
એ ભાડું લાવો.
એ ભતીજા
ભાડો ઈ દિલા છે, રૂપિયા નહીં મળે વગર તો.
હા લાવો.
હેડો ભાઈ, અમારા પૈસા લેજો ને. બે જણા ના અમારા બે જણા. હું તો રૂપિયા નહીં, મને સીટ પકડતા જગ્યાએ.
હે કાકા, આટલું બધું કોને મારે કમાવો તમે?
હા એટલે તારા બદલે કના બદલે કમાવું
પણ કાકા મારા હારું મહેનત કરો નહીં કરવી આપણે.
એટલે શું આગજે તાર હું હું બેહું તાણી ભાઈ તો એમને મેં હેડે હે.
ના મને આવડતી.
કાકા, વેસી મારો એક ગાય તો હારી.
આ એક એક થી શટલમાં તાગી પૈસે પૈસા હમણે દાણા બે ત્રણ શટલ લાગી દો ઘણા થઈ ગયા ભત્રીજા.
એ ચૂપ ચૂપ, તમે ફરી જી ખવડાવું હું.
તું લે શીશ તો શીશ લે.
એ કાકા જોય, કાકા જાય,
અલા
અલા હરજી આગળ જો કાકા.
કાકા જાય, કાકા જાય, કાકા જાય, જાય જાય.
ના જાય તું મટકી પણ એ હે એ હે એ.
એ
એ આ કોણ હતું? મને ભાઈનું શું? અરે ઉભો થા. આ કોણ છે આવું સાયકલ વાળું? અરે આ આ આ અરે આ મારા કરતા વધારે લાગ્યું લાગે હોય એમ. આ એક તો આ પડ્યો કે એ એ છોકરા ઉઠ ઉઠ.
હા
લ્યા ચોથી આવો હો, મને નવરા આવો ના વા.
કાઢો
લ્યા પેલો પડ્યો ઉભો કર, પેલો પડ્યો એને બાજુ નહીં. આ ઉભો કરું.
એ કાઢો લ્યા.
એ છોકરા ઉઠ ઉઠ.
ઉભો થા.
લ્યા, જો નોખું કરવા આવે છે શિખર આવા આવા.
કાકા
આ એક તો પડ્યો,
એ કાકા
અરે
લા એ છોકરો આપણે લ્યા. એ ગોટા બારે કર બારે કરી.
લા ઓને ગાઢો ને જો જો કાકા જો મુ
લા અરે કાકો કાકો કરે ઓલ કાકો જ કયો.
લાતું નહીં જીવ મુ.
એ
એક તો પેલો પડ્યો, આ પડ્યા હોય.
પેલા ડોહો ભાજી ગયો સાયકલ વાળા. હા હા સો લઈ જાય તો
ટકુભાઈ લડો.
હું એમ જ નહીં.
હા હા ઉભા તો.
સકર સાઈડ શું
બે ના બેઠા તો સારું તું ભાઈ ન્યૂ મારતો
ઓહો
હજે આવે લાગે કેડે ભાઈજી લાગ્યો.
દવાખાને જવું જ પડશે.
તમે કહેતા હતા.
હવે મચ્છી
કોઈ ના થાય કોઈ ના થાય.
હા ઉપર ચડો.
એ યરો યરો મારા કાકા ગોતવા હે આટલા ગોતો.
તાર કાકો જઈ ગયા.
એ હે તો ખડાઈ ગયા.
હા હા મારા કાકો જો. હા હાય
લા ડ્રાઈવર કોણ તું ડ્રાઈવર?
મારા કાકો ગાડો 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 ગાડો.
યા હાય હા ડોહો મરી ગયો છે.
એ પથરો વાગે ના
આ પાથરો લાગી નહીં જતા રહેજો.
આ ડોહો જીવતો જ નહીં હોય બોલો.
કાકા
હા
પાથરો પણ ચેવડો લાગ્યો છે
ભાઈ સાયકલ પકડજે કાકા.
એટલે દાતા શું આ તાર કાકો
ત્યારે લાગી.
ઓવે ઓવે
આ ડ્રાઈવર હતા. યા હાય હાય આ જતા રહ્યા લાગે.
જ્યાં જ્યાં પટી ગઈ તો
એમ કરો બાર કઢાવો બાર કઢાવો.
હા
આ સાયકલ પકડજો,
આ ઊભી કરો સાયકલ ઊભી કરો પેલા.
લ્યો તે બાર લઈ જાઓ, હું સાયકલ પકડું.
સાયકલ પકડજી છોકરા.
હા હું પકડું ડોહા ફાર્મ બહાર કાઢ તમે.
પકડજો.
હા સાયકલ છોડ કરો, પકડી લો છોકરો.
જાતા રહ્યા લાગી.
એવું જ લાગે હવે બાર લેજો બાર લેજો લા.
ના ના એવું મત કહો માર કાચી એકલી ભાઈ તો રહે.
એ એ છોકરા તારા કાકાને પગ પકડી,
પગ પકડ,
કાકાને પગ પકડી.
જાતા રહ્યા લાગી.
ના ના
સાયકલ પકડજો, સાયકલ.
લાગે મન સાયકલ હું પકડી જઈએ મણકા ખસી ગયા લાગે.
આ એક તો મને વાગ્યું છે ને આ ડોહો જ કે ચોથી આવે ને સાયકલ છે આવડે છે કે નહીં?
એ કાકો મારો જતો રહ્યો ઉનો
એ એવું મત ગા.
એ હું જા
પડ્યો.
આ ડોહો મને નડવા આવ્યો વસમાં ને મારે દવાખાને જવું પડશે.
રોડ પર બોલો.
કાકા બોલો હજુ ભાઈ જતા રાખ્યું ડોહો મને એવું લાગે છે
એ સાયકલ કાઢો, સાયકલ બહાર
બા કોટા કેટલા વાગ્યા છે?
કે શિખર ખર્ચો આલો પડે તેમાં એમ કરે હી.
બારો
પડશી વાગે.
બારો હું ચેક હું ચેક કરું હું ચેક કરું બારો.
એવું જ લાગે છે. જતા રહ્યા નહીં, જતા રહ્યા લાગી બોલો.
તમે ખાહો તમે ખાહો તમે ખાહો
આ મારો ખર્ચો ચિયો હાલ છે.
સાઈડ મારો
બે ફોન થઈ જાય. હા
ઠીક છે પણ
કાકા કાકા.
આ છોકરાને શું થયા?
હું શું કહું અભય
ભત્રીજો કોક થાય એનો છોકરો છે.
હા
એમ
ડોહાન ઘણું વાજુ નહીં.
કાકા કોઈનું કોઈ બાજુ નહીં, ખાલી બાજુ પેલો ડ્રાઈવર હતો ને, આપણે ડ્રાઈવર તો પેસેન્જર ધોતે વાળો.
હા ઓય ઈ બધું પેલા ડોહાન ભોડે કાઢે. તું તો કે કે મારા કાકો જ્યાં પરા
એવું કહું તો ખાખા રોવા મળું હું.
રો
હાય હાય કાકો જો મારો
એ છોકરા યા જતા રહ્યા જતા રહ્યા તો એમ કે સારું કર્યું.
જતા રહ્યા. એ કાકો જો
હા એટલે હાથું જતા રહ્યા શું
માકાજી હું શું કહ્યું?
એવું જ લાગે જતા રહ્યા હી.
જતા રહ્યા.
હા
શું કરશે વિશાલરાણી? હે
એ
મેલી જતા હેડો ને નોમ આવશે આ બધાનું.
એમ કરો તાન.
તમે તાર લઈ દો ઘેર અને લઈ જઈને કુટુંબ વાળો, હું તો જઉં.
તમે જો તમે પાણી એક્સિડન્ટ કરાયો બેહો કણ.
તમે જો જાઓ.
મારે દવાખાને જવું છે, ઉપરની મન સોચ્યું છે ને એટલે મરી ગયા છે.
એમ હું શું કહું, તમારી એડ્રેસ આલો, તમે ચોઈના છો.
મારું એડ્રેસ શું કહું તમારે?
તમારે એટલે નામ શું તમારું?
પકુબા સરપંચ.
સરપંચ એમ?
ઓય
તમે ત્રણ લ્યા,
અમે તો
તમને તો કોઈ કેવું જ નહીં, તમે નાહી ચાલે. મારા કાકો કયો મેં કાકા
એ તમે ઓય લઈ જાઓ ઘેર ને લઈ જાઓ કુટુંબ વાળો, હું તો જઉં.
પૈસા માં પૈસા.
માથું પર થામરો તમે થોડી એક્ટિંગ કરવાનો મન.
હો શું કહું?
તો કાઠું થાય ફર્યા બીજું
પકુબા એ સરપંચ પૈસા લો, મારા કાકો ખોયો મેં તો.
ફરિયાદ છે ની કરી એની ઉપરથી તૂટ્યું છે ને. હા એટલે પૈસા શેના હોય છોકરા? તાર કાકા ઉપરથી મન સોચ્યું છે
હું શીખડાવતો હતો અને હું શીખતો હતો.
તો પછી તમારે જોવું પડે કે કે અમે આવે છે સાધન.
ના પૈસા લો ને મોલ કેસ કરું.
એ વિશાળ આપણે ત્યાં ઉડી હેડો ના કે આપણે ઘરે આવશે.
પૈસા હેડો હેડો આપણે હેડો લ્યા. એ ભરો તમે પૈસા લાવો.
તાર કાકાને લઈ જા છોકરા.
એમને પૈસા લો,
શેના પૈસા?
દવાખાનું કરાવો.
દવાખાનું હવે મરેલું દવાખાનું થાય?
કાકા
નીકળવા દેજો હોયથી.
કાકા કોઈ ખર્ચો હાલતું નહીં હવે.
પણ તારા બુદ્ધિ જ નહીં, તારા બુદ્ધિ એને ચાવી લેવાની હતી સાયકલ ની, અને આપણી ગાડીઓ બહાર કઢા નહીં રહ્યા.
એ કાકા વાત કહું, સાયકલ જાય તો લઉં કાકા. એ તાવું એ તો કાઢો બચી જાય કાકા એમ કહો.
શું ગાડો, તારા બુદ્ધિ જ નહીં હેડી.
કાકા બચી જાય એમ કહો યાર તમે. ને ને બચાયા છે, એક્સિડન્ટ આપણે કર્યો તો એ નહીં કર્યો.
સરપંચ હતો એટલે પૈસા આલો તો આપણે. તું સમજતો નહીં.
સરપંચ છે ગામનો સરપંચ કેસ કરો તો હાઈવે તો કાકા વાળો બે ઓક આપણો છે.
ઓખ ઈયનો હતો, આપણે જો હતો.
હું તમે શીખડાવતો હતો ને આપણે પૂછ્યું જ છે તાર એ જેમ સમજતા નહીં.
એ વાત તો સાચી.
કોકની સાયકલ બાજી રહ્યા હોય
પેટું બેટું ઢળાઈ ગયું છે ઉડી.
હડો. એક ટાયર ફૂટી ગયું હે અને ત્યાં તો ઢીલી દસ્તી ભરીએ.
હા, તી હોમે ઠીક ઠીક ખરાબ જ કર્યા.
ઈ એ કાકા
કર ઊભી
આ ગાડી નીકળી ગઈ ઉડેનું.
ઊંચી જ કર પણ બસ હવે હવે ઈને હે પત્ની જાય આપણે બેન લઈને.
લ્યો પકડ પકડો. હવે હવે બસ પંચર ના પડે.
બસ તમે તમે
અરે બાપા ઓટો બાજો.
તો તો તું હિસકોય છે.
હું શું કહું?
હવે હું શું કહું, ટ્રેક્ટર બેક્ટર બોલાવવું પડશે આ તો ખેંચવા.
ના હું નહીં હાથી જેવો.
તો ખોય તો છે હાથી જેવું, પણ જોર ક્યાં કરે છે તારી?
તમે ખાલી તો ખાલી આ તમે તે બધું ખબર મેં મારા કાજે હાલનો પાછો આવ્યો.
એમને ખાલી વાતો કરે છે. એ નોકરીનું તું નોમ મત કે મારા આગળ હવે.
કાકા ઘેર સીધું કરો.
લો આ મારો આ કાઢી વસૂલ તો કર્યું હો.
આ બાળો આ આવી જો. તાણી કહું તો શું હાથી જેવો છું હું.